અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કેલિફોર્નિયાથી આવેલા 39.90 લાખના ગાંજા પ્રકરણમાં નાસતા ફરતા આરોપી યશ રાઠોડને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપીએ સ્નેપચેટ દ્વારા હાઇબ્રિડ ગાંજાની ડાર્ક ડીલ કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સુરત ક્રાઈમ બ્રાન્ચે કેલિફોર્નિયાથી આવેલા 39.90 લાખના હાઇબ્રિડ ગાંજાના ગુનામાં નાસતા ફરતા આરોપી સિંગણપોર ખાતે આવેલા ઓમકાર સોસાયટી વિભાગ 2માં કૃતિ રેસિડેન્સી ખાતે રહેતા યશરાજ ઉર્ફે યશ રણજીત રાઠોડની ધરપકડ કરી છે. આરોપી અને આરોપીઓ સાથે સ્નેપચેટ અને વોટ્સએપના ડિસઅપિયરિંગ મેસેજ ફીચરના દુરુપયોગ દ્વારા ગાંજા અને અન્ય નશીલા પદાર્થોની હેરાફેરી કરી હતી. આરોપીએ મંગાવેલા લાખોના હાઇબ્રિડ ગાંજા સાથે ગત 25 ફેબ્રુઆરીના રોજ બે ઇસમો કારમાં ઝડપાયા હતા, જેમાં તેનું નામ બહાર આવતા ભાગી છૂટ્યો હતો. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે કોઝવે પાસેથી આરોપીને ઝડપી પાડી તેની પાસેથી એક આઈફોન પણ કબજે લઈ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેમાં પોલીસ આરોપી યશ રાઠોડની વધુ પૂછપરછ કરશે.